જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ ત્યારે નીચે પણ નદીમાં પડી ગયા હતા જેમાં બે ટ્રકો બે પિકઅપ અને એક રિક્ષા જેવું હતું તરત અહીંયા પહોંચી ગયું હતું વહીવટીપત્ર બને આવ્યા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોને પ્રત્યે ચાલુ કરવામાં આવેલ હતી પ્રાથમિક મળતી માહિતી મુજબ નવ જેટલા લોકોની મૃત્યુ થઈ છે એમની રેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકનું હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને નવ 9000 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એમાં 5 લોકોને એસએસસી હોસ્પિટલ કરવામાં લાવ્યા છે એકલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છેઓની પણ સ્થિતિ ગંભીર નહીં છે એ લોકોની સ્થિતિ સામાન્ય છે રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરફ અને ૧૦૧ નંબર હજી પણ ચાલી રહ્યું છે ઘણા લોકોનો અંદર સવાર હતા સવાર હતા તમે કીધું કે 9 બચાવ્યા છે અને 9 ની છે એના સિવાય બી કોઈ લોકો આપની કહો છો આપ લોકો સામે ઘટનાસ્થળ દોરીયા જીપ અને બે ટ્રક છે એ ખરાબ સ્થિતિમાં છે અને એ જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસશે ખેડૂતો ખ્યાલ આવશે હજી પણ એમાં જીવતા કે મૃત માણસ ફસાયેલા છે કે નહીં